હેલો મિત્રો, જય અલખધણી, જય રામાપીર. તો આજે મેં આ ક્યુનિટ સીવા છે, મારે સીવવા આવેલા છે. તો જુઓ, આવી રીતના અમે ક્યુનિટ બનાવ્યા છે અને આનું જે કાપડ છે, એટલે કે આ ટુકડામાં કાપડ લીધું હતું મંગળવારીમાંથી. તો આ કાપડનો ટુકડો એક ક્યુનિટનો પચાસ રૂપિયાનો આવ્યો હતો. તો જુઓ, આવી રીતની આમાં બહુ પ્યારી પ્યારી ડિઝાઇન છે ફ્લાવરવાળી અને બહુ મસ્ત બનીને તૈયાર થયું છે. કોલર નેકમાં અને નાની બટન પટ્ટી છે આગળ. અને અહીંયા જે મેં સાંધો લગાવ્યો છે તે અલગથી લગાવ્યો છે, એટલે કે આપણે કાપડ હોય એની બે સાઈડ બોર્ડર હોય છે. તો કુર્તી હોય તો બોર્ડર ઉપર બેસી જાય છે, પણ આ તો ક્યુનિટ છે એટલે એ શોર્ટ હોય છે. તો આ બોર્ડર પછી મેં કાપી અને પછી લગાવી હતી. શોલ્ડર બનાવ્યું છે આઠ ઇંચનું અલગથી. જો આવી રીતની આ બોર્ડર છે તે આ શેડે પણ હતી, એટલે કે બે કોર્નર ઉપર આપણે જે બોર્ડર આવે છે બે કિનારી, તેવી રીતનું કપડું હતું, એટલે કે ટુકડા હતા, બબ્બે અઢી અઢી મીટરના ટુકડા હતા. અને એ કહેતા હતા કે પચાસ રૂપિયાના અમારે એક ટુકડો આવ્યો છે. તો જુઓ, બસ આવી રીતે આ જે બોર્ડર હતી બે કિનારીએ તે મેં ઉપરની ભાગમાં બોર્ડર મૂકી અને સેટ કરી દીધું છે. તો આ બહુ સરસ ક્યુનિટ બનીને તૈયાર થયા છે. આવા મેં બે ક્યુનિટ બનાવ્યા છે. તો આ એક પિસ્તા કલર છે અને બીજું એક કલરનું પણ હજી છે. તો જો તમને બતાવું છું, ગાજરી જેવો કલર છે આનો, ટમેટા જેવો. તો આ પણ બીજું ક્યુનિટ છે અને બે એક જ વ્યક્તિના છે અને અલગ અલગ કલરમાં છે. તો આ પણ કોલર નેકમાં બનાવ્યું છે અને આને આગળની સાઈડ શોલ્ડર રાખ્યું છે અને પાછળની સાઈડ નથી રાખ્યું. અને આ સ્લીવ છે સોળ ઇંચની, જે આપણે પોણી સ્લીવ કેવી છે તે સ્લીવ બનાવી છે અને સ્લીવમાં પણ બોર્ડર લીધી છે. તો જુઓ, આને પાછળના ભાગમાં બોર્ડર નથી લીધી. તો આ ક્યુનિટ પચાસ રૂપિયાનો ટુકડો આવ્યો છે અને આની સિલાઈ ગણો તો એકસો એંશી રૂપિયા, તોય આપણને બહુ સસ્તું બનીને તૈયાર થયું છે આ. અને આ ક્યુનિટ આપણે લેવા જઈએ તો પાંચસોથી સાતસો રૂપિયાનું આવે છે. તો જુઓ કેવું સરસ આ બનીને તૈયાર થયું છે. અને આ એક ટોપ બનાવ્યું છે પછી મેં સાડીમાંથી, જે સાડીનો ટુકડો હતો દોઢ પોણા બે મીટરનો, તેમાંથી આ ટોપ બનાવ્યું છે મેં ફૂલ સ્લીવનું. જે આપણે બાંધણી સાડી આવે છે લૂઝમાં, તેનો એક કટકો હતો. તો આ મારે બનાવવા આવેલું છે. તો આવું બધું બનાવવા આવતું જ રહે છે. ખૂબ સસ્તું કાપડ આપણને સોમવારી અને મંગળવારીમાંથી મળી જાય છે અને સિલાઈ ગણીએ તોય બહુ સસ્તું પડે છે. તો આવી રીતનું આ શોર્ટ ટોપ બનાવ્યું છે મેં.
અને બીજું એક મારે સાડીમાંથી આવ્યું છે આ બનાવવા, જે દસ વર્ષની બેબી છે તેના માટે ચણિયા ચોળી, એટલે આનો ચણિયો બનાવવાની છું અને બ્લાઉઝ બનાવવાની છું. તો આનું મેં કટિંગ કર્યું છે. તો આ પણ એક સાડી જ છે પટોળા જેવી. તો આનું રેડી થઈ જાય પછી હું તમને એનું બતાવીશ. અને આવી જુઓ બોર્ડર હતી સાડીમાં. તો કેવો લાગ્યો તમને આ વિડીયો?